જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું વસંત પંચમીના દિવસે કરવાના ઉપાયો, જે કરવાથી જીવનમાં ચોક્કસ સફળતા મળશે. વસંત પંચમીનો દિવસ એટલે વણજોયું મુહૂર્ત. આથી આ દિવસે મુહૂર્ત જોયા વિના શુભ અને માંગલિક કાર્યો કરી શકાય છે. સાથે આજના દિવસે ગુરુ અસ્તથી ઉદય થઈ રહ્યો છે, જેના લીધે આજના દિવસે અતિ શુભ યોગ બની રહ્યા છે. આથી આ દિવસે જે કંઈ કાર્ય કરો, જે કંઈ ઉપાયો કરો, તેની ફળશ્રુતિ અનેક ગણી પ્રાપ્ત થાય છે. તો આ વિડીયોમાં એક ઉપાય જાણીશું, જે સરળ દરેક વ્યક્તિ કરી શકે તેવો છે. આ ઉપાય કરવાનો છે માતા તુલસીની પૂજાનો. તુલસી માતા એ વિષ્ણુને અતિ પ્રિય છે. આથી આજના દિવસે મા તુલસીની પૂજા કરવી. આ પૂજા સંધ્યા સમયે કરવી, કારણ કે શાસ્ત્રમાં કહેવાયું છે કે મા તુલસીને સવારે જળ અર્પણ કરવું તેમજ સાંજના સમયે દીવો કરવો. આથી સંધ્યા સમયે ઘરના મંદિરમાં દીવાબત્તી કર્યા બાદ તુલસી ક્યારે શુદ્ધ ઘીનો દીવો કરવો. મા તુલસીના ક્યારામાં સાકર અથવા પતાસું અર્પણ કરવું. સાથે તુલસીના ક્યારામાં એક રૂપિયાનો સિક્કો રોપવો. જે રીતે બીજ રોપીએ છીએ એ રીતે રોપી દેવો. આ સિક્કો રોપતા સમયે ઓમ નમો ભગવતે વાસુદેવાય એ મંત્રનો જાપ કરવો. મિત્રો, આ ઉપાય રંકને પણ રાજા બનાવી દેશે. અનાજનો એક દાણો અનેક દાણા ઉત્પન્ન કરે છે, એ જ રીતે સિક્કાના આ ઉપાયથી તમને ધનવાન થતા કોઈ નહીં રોકી શકે. એવું કહેવાય છે કે વસંત પંચમીના દિવસે જે કોઈ શુભ કાર્ય કરો તેમાં સફળતા ચોક્કસ પ્રાપ્ત થાય છે. તો આ રીતે માતા તુલસીની પૂજા કરી રૂપિયાના સિક્કાનો ઉપાય કરી માતા તુલસીને પ્રાર્થના કરવી કે હે મા તુલસી, જેમ તમારી વૃદ્ધિ થાય તેમ મારા ઘરમાં ધન, ધાન્ય, સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય, બરકતમાં વૃદ્ધિ કરજો. ચોક્કસ તમારા જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ થશે. કરોડપતિ બનતા તમને કોઈ નહીં રોકી શકે. તુલસી એ ભગવાન શ્રીહરિ વિષ્ણુને અતિ પ્રિય છે. જ્યાં તુલસીની પૂજા થતી હશે ત્યાં ભગવાન વિષ્ણુની હાજરી અવશ્ય હશે. જ્યાં ભગવાન વિષ્ણુ હશે ત્યાં માતા લક્ષ્મી દોડીને આવશે, કારણ કે મા લક્ષ્મી ભગવાન વિષ્ણુ વગર એક પલ પણ નથી રહી શકતા. જેથી જ્યાં વિષ્ણુની હાજરી હશે ત્યાં મા લક્ષ્મી જરૂર આવશે જ. મા લક્ષ્મી જ્યાં હશે ત્યાં ધન, ધાન્ય, સુખ, સમૃદ્ધિની ક્યારેય કમી નહીં હોય. તો મિત્રો, આ હતો વસંત પંચમીના દિવસે સાંજે કરવાનો ઉપાય, જે કરવાથી તમારા ઘરમાં જીવનમાં સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્યની છોડ વહેશે. તો ખૂબ જ ફળદાયી આજનો આ ઉપાય તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી, જય મા તુલસી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.